સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ પૂજ્ય પ્રભુશ્રીજીએ વટામણ તેમના પૌત્રો ઉપર પત્ર લખાવેલો. તે બને તો રોજ વાંચવાનો કે મુખપાઠ થઈ જાય તો મોઢે બોલવાનો નિયમ રાખશો તો સતશ્રદ્ધાને બળવાન કરે તેવો તે પત્ર હિતકર અને નિર્બળ ભાવ પ્રગટાવનાર છે. આ પત્ર અંગે તમારો પ્રશ્ન છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ આ મુજબનું સૂચન બોધામૃત ભાગ ત્રણ પત્ર સુધાના બારસો ને ચાલીસમા પત્રમાં, જૂની આવૃત્તિમાં પત્રમાં પોતાના પૂર્વાશ્રમના પુત્રને કર્યું છે.
એક હજાર બે ઉપદેશામૃત.
પત્રાવલી એક એકસો પચાસમો આ પત્ર છે. આ પરમાર્થ પત્રમાં પૂજ્ય પ્રભુશ્રીજી પૂર્વાશ્રમના પોતાના પુત્રના પુત્ર એટલે પૌત્રને લખે છે કે મહાત્મા જ્ઞાની કૃપાળુદેવનો બોધ હોય તે સાંભળીને તે શિખામણ લક્ષ્યમાં રાખે તો કર્મ બંધાય નહીં, એમ જ્ઞાનીઓની શિખામણ છે તે ધ્યાનમાં લેવી ઘટે છે. વ્યવહારિક ઉપાધિ કે વ્યવહારિક સમસ્યા આવી પડે તો અકળાવવું, મૂંઝાવવું કે ગભરાવવું એ તો આર્તધ્યાનનું કારણ છે, એ ન થવું જોઈએ એમ બોધ છે. શાતા અશાતા પોતાના બાંધેલા કર્મ છે તે બધું સમભાવે સહન કરવું કર્તવ્ય છે. પૂર્વે કર્મ બાંધ્યા તે ઉદયમાં આવે અને ઋણ સંબંધે સગાવાલા મળી આવે. ક્ષમતા, ક્ષમા, ધીરજ ધરી ખમી ખૂંદવું. કર્મના ઉદયમાં હર્ષશોક કરવો નહીં, પણ ક્ષમતાએ સહન કરવું એ જ તપ છે. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ન હારવી, સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉરે આણવી. અહીંથી હું જતો રહું, હું છૂટી જાઉં, હું મરી જાઉં એવા વિકલ્પો કરવા નહીં. જીવ એમ કરે તો નવા કર્મો બાંધે. બોધમાં જણાવતા કે અકળાઈને ક્યાં આકાશમાં ચડી જશો, જ્યાં જશો ત્યાં કર્મ તો બે ડગલા આગળ ને આગળ જ છે. કોઈ દુઃખ આપે, અભાવો કરે ત્યાં સમભાવ રાખવાથી બાંધેલા કર્મ છોડવામાં તે મદદ કરે છે. આ જીવે નરકના અસહ્ય દુઃખો સહન કર્યા છે, તેના હિસાબે અહીં તો શું છે? કૃપાળુદેવે સૌભાગ્યબેને જણાવ્યું તે મુજબ રામના ચૌદ વર્ષના વનવાસનો એક દિવસ, પાંડવના તેર વર્ષના વનવાસની એક ઘડી અને ગત સુકમાના ધ્યાનની એક પળ જેટલું પણ દુઃખ નથી. સૌની સાથે ઉપલક સંપ રાખવો એમ પ્રભુશ્રીજી કહેતા. માન જીવનું ભૂંડું કરે છે, માન વેરી છે. બીજાઓ તરફથી વધારે માન મળતું હોય કે જીવ બીજાઓ ઉપર વધારે વાલ કરે એ બંને રાગ બંધનું કારણ છે. તેમાં દ્વેષ કરે તો તે પણ બંધનું કારણ છે. તો બંધના કારણ એવા કોઈના રાગ કે વાલની ઈચ્છા રાખવી નહીં. સાચી શિખામણ તુરત જ હૈયે ઉતારવી, નહીં તો દેતા શિખામણ ચડે રીસ, ભાગદશા પરવારી સમજવી. પૂજ્ય પ્રભુશ્રીજી જણાવતા કે આત્મહિત થતું હોય તો કરી લેવું, પણ છણકા કરવા નહીં, ખીજાવું નહીં. કોઈને કંઈ કહેવું થાય તો ધીરજથી સ્વપર કલ્યાણ અર્થે કહેવા છૂટ છે. જોકે જ્ઞાનીના બોધમાં બાંધછોડ કરવાની મના છે. કહેતા આટલા ભાવમાં સગાઈ છે, પછી વન વન કી લકડી. જીવ એકલો આવ્યો ને એકલો જશે. કોઈ છયું છોકરું મા બાપ થયું નથી, થશે પણ નહીં. કશાય એટલે ક્રોધ વેરભાવ કરીએ તો કર્મ પાછા બંધાય અને ફરી મળવું પડે. ક્ષમતા એ તો ગુપ્ત તપ છે. મનુષ્ય ભવમાં છૂટવાનો અવસર આવ્યો છે. કર્મ બાંધ્યા છે તે ઉદયમાં આવે. બાંધ્યા બિન ભુગતે નહીં, બિન ભુગત્યા ન છૂટાય. આપી કરતા ભોગતા આપી દૂર કરાય. સમજણ એ જ સુખ અને અણસમજણ એ જ દુઃખ છે. દેહ નાશવંત છે, આત્મા પોતે તો શાશ્વત છે, અજર અમર છે. એનો વાળ વાંકો કરવા કોઈ સમર્થ નથી. માટે મને દુઃખ થયું, મને રોગ થયો, મને વ્યાધિ થઈ એમ રોદણ રોવા જ્ઞાની ના કહે છે. એક સદગુરુ પરમકૃપાળુનું શરણું રાખવું. કહેતા અમે પણ એના દાસના દાસ છે. પોતાની કલ્પનાએ કોઈને ગુરુ માની લેવા નહીં, કોઈને જ્ઞાની કહેવા નહીં. મધ્યસ્થ દ્રષ્ટિ રાખવી. એક પરમાત્મા પરમ કૃપાળુદેવને માનવા, તે શ્રદ્ધા કરવી. અમારાને તમારા ધણી જુદા કરવા નહીં. એ ઉપર પ્રેમ કરવો, પ્રીતિ કરવી. ધીંગો ધણી એક કૃપાળુદેવ અમે જે કર્યો છે તે તમારા ગુરુ છે. અમે પણ તમારા ગુરુ નહીં, પણ અમે જે ગુરુ કર્યા છે તે તમારા ગુરુ. જે થાય તે જોયા કરવું અને એના શરણે સ્મરણ કર્યા કરવું. દુઃખ આવે તો ભલે આવે, આવો કહેતા આવશે નહીં અને જાઓ કહેતા કંઈ જશે નહીં. વેદની દુઃખ બધું જવા જ આવે છે. કહેતા જો આ શિખામણ લક્ષ્યમાં રાખશો તો તમારું કામ થઈ જશે. થવાનું હશે તેમ થશે. રૂડા રાજને ભજીએ. પૂર્વાશ્રમના પુત્રને પૂજ્ય બ્રહ્મચારીજી આ પત્ર મુખપાઠ કરવા કે રોજ વાંચી જેવા શીખ આપી તે અંગે બોધામૃત ભાગ ત્રણ બારસો ચાલીસમાં પત્રમાં, જૂની આવૃત્તિમાં એક હજાર બેમાં પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજી અનુભવવાણી લખે છે કે જેની પાસે શ્રીમદ રાજચંદ્ર ગ્રંથ છે તેને ઘેર સમજણનો ભંડાર છે, પણ જીવની યોગ્યતા પ્રમાણે તેમાંથી તે ગ્રહણ કરી શકે. નદીમાં પાણી તો ઘણું હોય, પણ જેની પાસે જેવડું વાસણ હોય તેટલું પાણી તે લઈ શકે. માટે યોગ્યતા કે આત્માર્થીપણું પ્રાપ્ત થાય તેવો પ્રયત્ન કર્તવ્ય છે. એમ પણ જણાવતા કે જેને ઘેર વચનામૃત છે તેને ઘેર સત્પુરુષ હાજર છે. હરિનામ હીરા વેચાય પણ ખપ વગર ખરી કિંમત ન થાય. આરંભ પરિગ્રહનું અલ્પત્વ કરવાથી અસત પ્રસંગનું બળ ઘટે છે. સત્સંગના આશ્રયથી અસત્સંગનું બળ ઘટે છે. અસત્સંગનું બળ ઘટવાથી આત્મવિચાર થવાનો અવકાશ પ્રાપ્ત થાય છે અને આત્મવિચાર થવાથી આત્મજ્ઞાન થાય છે. વચનામૃત પાંચસો ઓગણસિત્તેર.
ચારસો એકાણુંમાં પત્રમાં કૃપાળુદેવ કહે છે કે સર્વ દુઃખથી મુક્ત થવાનો અભિપ્રાય જેનો થયો હોય તે પુરુષે સર્વ સાધનનો આગ્રહ અપ્રધાન કરી સત્સંગને ગવેશવો તેમજ ઉપાસવો, અને સત્સંગની ઉપાસના કરવી હોય તેણે તે જ સત્સંગની આજ્ઞાને ઉપાસવી. સર્વ દુઃખથી મુક્ત થવાનો આ ઉપાય છે. આ તો દ્વાદશાંગીનું સળંગ સૂત્ર છે એમ કહ્યું. સત્સંગ, સત્શાસ્ત્ર, સદવિચાર અને યથાશક્તિ સદાચરણ આ યોગ્યતાના મુખ્ય કારણ છે. કષાયની ઉપશાંતા, માત્ર મોક્ષ અભિલાષ, ભવે ખેદ પ્રાણી દયા, ત્યાં આત્માર્થ નિવાસ. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની ગાથા. આવી દશા પ્રાપ્ત કરી સદગુરુનો બોધ વિચારે તો સુવિચાર દશા પ્રગટે અને સુવિચારણા જાગે ત્યાં આત્મજ્ઞાન થાય છે. પરમ કૃપાળુદેવે વચનામૃત એકસો ત્રણમાં પ્રકાશ્યું છે કે કુટુંબરૂપી કાજલની કોટડીના વાસથી સંસાર વધે છે. કષાયનું તે નિમિત્ત છે. મોહને રહેવાનો અનાદિકાળનો પર્વત છે. સુધારણા કરતા વખતે શ્રાદ્ધોક્તિ થવી સંભવે, એટલે કે શ્રાવક પણ પ્રગટે, માટે ત્યાં અલ્પભાષી થવું, અલ્પ હાસી થવું, અલ્પ પરિચય થવું, અલ્પ આવકારી થવું, અલ્પ ભાવના દર્શાવવી, અલ્પ સહચારી થવું, અલ્પ ગુરુ થવું અને પરિણામ વિચારવું એ જ શ્રેયસ્કર છે. બોધ છે કે વ્યવહારમાં તો ગમે તે પ્રકારે પણ ઉદય આવેલા અને ઉદય આવવાના કષાયોને શમાવવા. બીજું, સર્વ પ્રકારની અભિલાષાની નિવૃત્તિ કર્યા કરવી. આટલા કાળ સુધી જે કર્યું તે બધાથી નિવૃત્ત થવું, હવે અટકવું. તમે પરિપૂર્ણ સુખી છો એમ માનો અને બાકીના પ્રાણીઓની અનુકંપા કર્યા કરો. અને છેલ્લે કૃપાળુદેવ કહે છે કે જે મુખ્ય છે, કોઈ એક સત્પુરુષને શોધો અને તેના ગમે તેવા વચનમાં પણ શ્રદ્ધા રાખો. સત્સંગ, સત્પુરુષના વચનો વારંવાર ફેરવવાનો બોધ છે, પણ બોધ એ પણ છે કે ઉતાવળ ન કરો. જેટલી ઉતાવળ તેટલી કચાશ અને કચાશ તેટલી ખટાશ. આયુષ્યનું પ્રમાણ આપણે જાણ્યું નથી. બાલાવસ્થા અસમજમાં ગઈ, વૃદ્ધાવસ્થામાં શિથિલતા સિવાય બીજું કંઈ જોઈ શકીશું નહીં. હવે માત્ર એક યુવાવસ્થા રહી, તેમાં જો મોહનીની બળવત્તરતા ન ઘટી અને ચિંતામાં ને ચિંતામાં તેના જ વિકલ્પમાં અને ભૌતિક સુખ મેળવીને સુખી થઈ જઈશ એ જ સંકલ્પમાં જો રહેશે તો માત્ર દુઃખ સિવાય બીજું કંઈ દેખી શકાશે નહીં. મુખ્ય બોધ તો એ છે કે માયિક સુખની સર્વ પ્રકારની વાંછા ગમે ત્યારે પણ છોડ્યા વિના છૂટકો થવો નથી. દીનબંધુની દ્રષ્ટિ જ એવી છે કે છૂટવાના કામીને બાંધવો નહીં અને બંધાવાના કામીને છોડવો નહીં. આ લોક ત્રિવિધ તાપથી આકુળ વ્યાકુળ છે. સ્વરૂપનું વિસ્મરણ થઈ જવાથી ભયંકર પરિભ્રમણ તેને પ્રાપ્ત થયું છે. સમયે સમયે અતુલ ખેદ, જ્વરાદિક રોગ, મરણાદિક ભય, વિયોગાદિક દુઃખને તે અનુભવે છે. એવી અશરણતાવાળા આ જગતને એક સત્પુરુષ અને સત્પુરુષની વાણી જ શરણ છે. સંસાર કેવળ અશાતામય છે. ખરા સાધકને એટલે કે જેને પરમાત્માની ભક્તિ જ પ્રિય છે એવા પુરુષને કઠિનાઈ ન હોય તો પછી ખરા પરમાત્માની તેને ભક્તિ જ નથી એમ સમજવું, એમ કૃપાળુદેવ સોભાગભાઈને પત્ર વાટે બોધ આપે છે. કહેવાનો આશય એવો છે કે એમ જ યોગ્ય છે. કઠણાઈ અને સરળાઈ, શાતા અને અશાતા એ ભગવદ્ ભક્તને સરખા જ છે. અને વળી કઠણાઈ અને અશાતા તો વિશેષ અનુકૂળ છે કે જ્યાં માયાનો પ્રતિબંધ દર્શરૂપ નથી. વચનામૃત બસો ત્રેવીસમાં કહે છે કે કુટુંબાદિકને વિશે કઠણાઈ હોય ઘટારત નથી એમ જો ઉગતું હોય તો તેનું કારણ એ જ છે કે પરમાત્મા એમ કહે છે કે તમે તમારા કુટુંબ પ્રત્યે નિસ્નેહ હો અને તેના પ્રત્યે સમભાવી થઈ પ્રતિબંધ રહિત થાઓ, તે તમારું છે એમ ન માનો અને પ્રારબ્ધ યોગને લીધે એમ મનાય છે તે ટાળવા કઠણાઈ મેં મોકલી છે એમ પરમાત્મા કહે છે. વચનામૃત બસો બત્રીસમાં ગોપાલદેવ બોધે છે કે કાર્યની જાળમાં આવી પડ્યા પછી ઘણું કરીને પ્રત્યેક જીવ પશ્ચાતાપયુક્ત હોય છે. કાર્યના જન્મ પ્રથમ વિચાર થાય અને તે દ્રઢ રહે એમ રહેવું બહુ વિકટ છે. ગૃહસ્થ વ્યવહારમાં સાધક જિજ્ઞાસુ જીવને ન ચાલતા કરવો જોઈએ, તે પણ પ્રારબ્ધવશાત અને નિષ્પૃહ બુદ્ધિથી એવો જે વ્યવહાર તેને યોગ્ય વ્યવહાર માનવો એમ આ પત્રમાં બોધ્યું છે. વચનામૃત ચારસો તેતાલીસમાં બોધ્યું કે સંસાર સંબંધી કારણના પદાર્થોની પ્રાપ્તિ સુલભપણે નિરંતર પ્રાપ્ત થયા કરે અને બંધન ન થાય એવા કોઈ પુરુષ હોય તો તે તીર્થંકર કે તીર્થંકર જેવા જાણીએ છીએ. પણ પ્રાયે એટલે ઘણું કરીને એવી સુલભ પ્રાપ્તિના જોગથી જીવને અલ્પકાળમાં સંસાર પ્રત્યેથી અત્યંત એવો વૈરાગ થતો નથી. માટે જે કંઈ તે સુલભ પ્રાપ્તિને હાનિ કરનારા જોગ બને છે તે ઉપકારકારક જાણી સુખે રહેવા યોગ્ય છે. સંસારના પ્રસંગોમાં જ્યાં સુધી અનુકૂળ એવું થયા કરે છે ત્યાં સુધી તે સંસારનું સ્વરૂપ વિચારી ત્યાગજોગ છે એવું પ્રાય હૃદયમાં આવવું દુર્લભ છે. તે સંસારમાં જ્યારે ઘણા ઘણા પ્રતિકૂળ પ્રસંગોની પ્રાપ્તિ થાય છે પછી આત્મસાધનની કંઈ સૂઝ પડે છે અને પરમાત્મા શ્રીકૃષ્ણના વચન પ્રમાણે મુમુક્ષુ જીવને તે તે પ્રસંગો સુખદાયક માનવા ઘટે છે. વચનામૃત ચારસો સુડતાલીસ. ગૃહસ્થવાસમાં કુટુંબ આદિના નિર્વાહને અર્થે પ્રવૃત્તિ કરવી પડે, પણ મોહ છતાં અનુકંપા માનવાથી કે પ્રમાદ છતાં ઉદય માનવાથી કંઈ કર્મબંધ ભૂલથાપ ખાતો નથી. સર્વ દુઃખનું મૂળ સંયોગ એટલે સંબંધ છે એમ જ્ઞાનવંત એવા તીર્થંકરો કહ્યું છે. સમસ્ત જ્ઞાની પુરુષોએ એમ જ દીઠું છે, નહીં બનવાનું નહીં બને, બનવું વ્યર્થ ન થાય, કાંઈ ઔષધ ન પીજીએ જેથી સઘળી ચિંતા જાય. વચનામૃત સુડતાલીસમાં ગોપાલદેવ કહે છે કે ઘણું કરીને બનનાર તે ફરનાર નથી અને ફરનાર તે બનનાર નથી, તો પછી ધર્મ પ્રયત્નમાં આત્મિક હિતમાં અન્ય ઉપાધિને આધીન થઈ પ્રમાદ શું ધારણ કરવો? ખરો ઉપાય તો ઉપશમ જ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.